અશોકભાઈ હા એવી ઘણી જગ્યાએ વાત સાંભળી છે કે મીડિયા વાળા મીડિયા વાળા એ છે કે બોલ્યા છે કે રોડ ખુલ્લો મૂકી દીધો છે આમાં તો છે જ નહીં હું જગનાથ મંદિરે જવાનો હતો હવે અત્યારે ફરીને અહીંયા આવ્યો તો અહીંયા તો રસ્તો બંધ છે એટલે મારે હવે એસ્ટ્રો ફરી ફરીને પાછું અહીંયા આવવું પડશે તો આ મારે કેટલું ચક્કર ખાય કેટલું પેટ્રોલ બળે પેટ્રોલ કઈ દસ રૂપિયા લીટર તો મળતું નથી જાહેરમાં આવું વાત સંભળાય છે કે ખુલ્લો મૂકી દીધો ખુલ્લો મૂકી દીધો ખુલો હોય તો આવું બધું બોર્ડ શું કામ મારવા જોઈએ વચમાં પબ્લિકને હેરાન કરવા માટે હું સિનિયર સિટીઝન છું મને ચન ચાર એટેક આવી ગયા છે છતાં મારે અહીંયા આવવું પડે છે અને હવે ફરીને વરી પાછું આમ જવું પડશે તો આના કરતા બધા મંદિર એ જ બંધ કરી દીધો તો કોઈને આવું જવું જ ન પડે કોર્પોરેશન ને આટલી બધી ઓલી હોય અને કામ કરાવવાનું હોય તો કામ તમારા ઘરમાં કરાવવાનું હોય તો તમે ચોમાસા પહેલા કામ કરાવી લ્યો છો કે નહીં તો પછી આ કેમ નો કરાયું ચોમાસા પેલા સાતમ આઠમ પેલા થઈ જશે તો કાક ક્યાં ગયો ટાઈમ ઈ બધો